સમાચારો જોઈએ વિસ્તારથી તો ભાવનગરમાં પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુ વાઘાણીના અભિવાદન સમારોહમાં કેટલાક પાટીદાર યુવાનોએ હલ્લાબોલ કર્યું. ભાવનગરમાં નાગરિક અભિવાદન સમારોહમાં કેટલાક પાટીદાર યુવકોએ અંદર ઘૂસી જઈ જય સરદાર જય પાટીદારના નારા લગાવ્યા. અચાનક હોબાળો શરૂ થતા પોલીસ પણ હરકતમાં આવી ગઈ અને તમામ યુવકોની અટકાયત કરી. જોકે કેટલીક જગ્યાએ ટાયર સળગાવવાનો બનાવ પણ બન્યો છે. તો પોલીસે તમામની અટકાયત કરી છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા અરવિંદજી. અરવિંદ, જીતુ વાઘાણીના અભિવાદન સમારોહમાં હોબાળો થયો અને અટકાયત કરવામાં આવી છે, શું માહિતી છે? તો પાટીદાર યુવકોએ જય સરદારના નારા લગાવ્યા હતા અને પોલીસે તમામની અટકાયત કરી છે. ભાવનગરમાં જીતુ વાઘાણીના અભિવાદન સમારોહમાં હોબાળો થયો હતો. આ સમારોહમાં પાટીદાર યુવકોએ જય સરદાર જય પાટીદારના નારા લગાવ્યા ત્યારે પોલીસે તમામ પાટીદાર યુવકોની અટકાયત કરી છે. તો આ તો અચાનક હોબાળો શરૂ થતા પોલીસ પણ હરકતમાં આવી ગઈ હતી અને તમામ યુવકોની અટકાયત કરી. જો કે કેટલીક જગ્યાએ ટાયર સળગાવવાના બનાવો પણ બન્યા હતા. જીતુ વાઘાણીનો અભિવાદન સમારોહ હતો જેમાં આ હોબાળો થયો છે. પાટીદાર યુવકોએ આ હોબાળો કર્યો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા અરવિંદ. જી અરવિંદ, શું માહિતી છે?
જી, તમને જણાવી દઉં કે આજે પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીના જન્મદિન નિમિત્તે ભાવનગરમાં નાગરિક અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ સંસ્થાઓ દ્વારા જીતુ વાઘાણીનું સન્માન કરવામાં આવવાનું હતું અને તેમજ આજે સીએમ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. પણ જ્યારે આ કાર્યક્રમ શરૂ થયો તે કાર્યક્રમ દરમિયાન સ્ટેજની અંદર મંડપમાં કેટલાક પાટીદાર યુવકોએ જય સરદાર જય પાટીદારના નારા લગાવી અને સીએમનો વિરોધ કર્યો હતો અને આ સમગ્ર પગલે પોલીસે આ યુવકોને બળજબરીથી બહાર ખેંચી આવી અને આ યુવકોની અટકાયત કરી અને હાલ તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. જી.
જી જી આભાર.